વંદે માતરમ. મિત્રો, આ માલણકા ડેમનો કાઢિયો છે. માનપુરથી 3.5 કિલોમીટર, એટલે મારા ગામથી 3.5 કિલોમીટર આ મધુવંતી સિંચાઈ યોજના માલણકાનો ડેમ અત્યારે ઓવરફ્લો છે. ઘણા સમયથી ઓવરફ્લો થઈ ગયો છે અને આ આજુબાજુના ખેતીવાડી માટે સિંચાઈ યોજના ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. અને આ ગિરિમાળાઓની વચ્ચે માલણકાનો ડેમ છે, એટલે અતિમાં અતિ નયનરમ્ય નજારો, કારણ કે આ ગિરિમાળાઓ છે એના કારણે જ આને ગીર કહેવાય છે. અને એમાંય પાછું માલણકાનો ડેમ છે, આજુબાજુની ગિરિમાળાઓથી ઘેરાયેલો છે અને સરસ મજાનું સાસણ જાઓ, જૂનાગઢથી તમે સાસણ જાઓ એની વચ્ચે ડેમના રોડના કાંઠે આ ડેમ આવે છે. અને આની અંદર ઘણી બધી મગરો, આજુબાજુમાં સિંહ, હરણ અને ઘણા બધા અન્ય વન્ય પ્રાણીઓ પણ છે, પક્ષીઓ પણ છે. તો તમે આ ડેમનો જ્યારે વિઝિટ લ્યો, તમે ડેમને જોવા આવો, નિહાળવા આવો, તો અત્યારના સમયે ખૂબ સરસ વાતાવરણ પણ છે. હાલમાં 2-3 દિવસ પહેલાં વરસાદ થઈ ગયો છે, એટલે પાછા ડેમના કાંઠે પાણીનો પ્રવાહ વધ્યો છે. અત્યારે હું મારા મિત્ર સાથે, અલ્પેશભાઈ સાથે સુરતથી આવ્યા છે, તો હું આ ડેમનો નજારો અને ડેમની મુલાકાત માટે લાવ્યો છું. ડેમની અંદર ખૂબ બધી મગરો છે, તો તમે જ્યારે માછલીઓને કંઈ ખવડાવવા માટે, ખોરાક ખવડાવવા માટે, જોકે ન જ ખવડાવવો જોઈએ, પણ છતાં પણ ડેમના કાંઠે અથવા તો કાઢિયા કે ખોખી હનુમાનનું સરસ મજાનું હનુમાનજીનું મંદિર છે, જો તમે ત્યાં જાઓ છો તો પણ સાવચેત રહ્યો, કારણ કે આજુબાજુમાં ઘણી જગ્યાએ મગરું કાંઠા ઉપર હોય, જેથી કરીને તમને હુમલો કરે તમારી ઉપર. એની સાથે સાથે અહીંયા જહાતાની ખાંભી પણ છે, ત્યાં પણ સરસ મજાનો નજારો છે. ત્યાં પણ ઘણા બધા શેણાળીઓ જે સાસણ જાય છે તે રોડના કાંઠે ડેમનો અદ્ભુત નજારો અને નિહાળે છે આ નયનરમ્ય વાતાવરણને. તો તમે જ્યારે જ્યારે ગીરની અંદર આવો છો તો ગીરની અંદર ઘણી બધી જગ્યાઓ ફરવાની છે, જમજીનો ધોધ છે, સાથે સાથે આની અંદર જે મગરો છે એ સાસણ મગર ઉછેર કેન્દ્ર છે, એના દ્વારા અહીંથી નાખવામાં આવી છે. જેથી કરીને હું નાનપણથી જોતો આવું છું આ ડેમની અંદર ખૂબ સારી જાજી મગરો છે, તો મગરોથી તમે સાવચેત રહ્યો. અને સરસ મજાનો નજારો છે જે ગિરિમાળાઓની વચ્ચે આ ડેમ આવેલો છે, માલણકાનો ડેમ, કે આ રોડના કાંઠાનો અદ્ભુત નજારો તો તમે નિહાળતા રહ્યો અને સાથે સાથે વન્યજીવોનું પણ તમે રક્ષણ કરો, ધ્યાન રાખો અને સાથે તમે સ્વચ્છતાનો પણ આગ્રહી બનો, કારણ કે અહીંયા ઘણા બધા વ્યક્તિઓ આવે છે, એ કચરો કરીને જાય છે, તો તમે કચરો જ્યાં ત્યાં ના ફેંકો, તમે આવો, મજા કરો અને આવી રીતના આ કુદરતી વાતાવરણનો લાભ લો અને ખૂબ મજા કરો. તો અને સાથે the last Asiatic lion, એટલે સિંહોનું લાસ્ટ ડેસ્ટિનેશન, સિંહો જ્યાં રોકાણા છે એવું આ ગાંડું ગીર, આ ગાંડી ગીર અને આ ગિરિમાળાઓથી ઘેરાયેલું આ ડેમ અને આ ગીર, એટલે એને ગીર કહેવામાં આવે છે. તો તમે જ્યારે આવો ત્યારે આ ડેમનો નજારો જોવા માટે ડેમની મુલાકાતે અવશ્ય આવો. વંદે માતરમ, ભારત માતા કી જય.